જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બજાર જેવી ચટપટી આંબળા candy. Welcome to my channel cooking and lifestyle with Rupali. Amla candy બનાવવા માટે મેં અહીં પાંચસો ગ્રામ જેટલા આંબળા ધોઈને લઈ લીધા છે. તેમાંથી આ પ્રમાણે વચ્ચેથી કાપા પાડી લેવાના છે. આંબળાને બાફવા માટે મેં અહીં એક તપેલીમાં પાણી મૂકી અને તેમાં ઉપર વરાળમાં આપણે આંબળાને બાફી લેવાના છે. ફક્ત બેથી ત્રણ મિનિટમાં આપણા આંબળા બફાઈ જશે. આંબળાને ચેક કરવા માટે આપણે અહીં એક ચાકુની મદદથી જોઈ લેવાનું છે. તો આપણા આંબળા બફાઈ જાય એટલે આપણે તેમાં તેના ટુકડા અલગ કરી અને ઠળિયા કાઢી લેવાના છે. પહેલેથી ચેકા પાડ્યા હતા એટલે કાઢવા ખૂબ જ આસાન રહેશે. અહીં આપણે બધા ઠળિયા અલગ કરી લીધા છે અને ગોળ લઈ લીધો છે. આપણે એક કાચની અથવા કાચની બરણી ના હોય તો પ્લાસ્ટિકની બરણી લઈ લેવાની છે. તેમાં પહેલાં આપણે નીચે ગોળ નાખવાનો છે. નીચે ગોળ પાથરી અને તેમાં આપણે તૈયાર કરેલા આંબળાને ગોઠવી દેવાના છે. અહીં આપણે ફરી પાછો એની ઉપર ગોળ એડ કરવાનો છે. આ પ્રમાણે આપણે ગોળ એડ કરતું જવાનું છે અને આંબળાના જે ટુકડા છે તે પણ આપણે તેમાં એડ કરતા જવાના છે. આપણે અડધી કલાક કલાક રહેશે એટલે બધું તેમાં પાણી થઈ જશે અને બંને એકદમ મિક્સ થઈ જશે. તો આ પ્રમાણે આપણે ઉપર ગોળ નાખી અને આપણે બરણીનું ઢાંકણ બંધ કરી અને ત્રણ બેથી ત્રણ દિવસ સુધી રાખવાનું છે અને વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું છે. ત્રણ દિવસ પછી આપણા આંબળામાં ગોળ એકદમ ચડી જશે ત્યારે આપણે તેને કાઢી લેવાનું છે. અને આ ટુકડાને આપણે તડકે સૂકવવાના છે. મેં અહીં એક થાળી અહીંમાં સૂકવ્યા છે. એ ધ્યાન રાખવાનું છે કે સ્ટીલની જ થાળીમાં આપણે સૂકવશું, જેના લીધે એ નીચે ચોટે નહીં.
તો આ ટુકડાને આપણે બરાબર અલગ ફેલાવી અને તડકે સૂકવવા મૂકી દેવાનું છે. બેથી ત્રણ દિવસ સૂકવવા દેવાનું છે. સુકાઈ જાય ત્યાર પછી આપણે એમાં સંચળ અને મીઠું એડ કરી દેવાનું છે. તો આ કેન્ડી આપણી તૈયાર થઈ ગઈ છે. આ કેન્ડી ખાવાની ખૂબ જ મજા આવે છે.